હેલો, જય માતાજી, હર હર મહાદેવ. આપણે આવી ગયા છે એવી પરબ પરબ વાવડી કે પરબ ધામ કયો તમે. આપણે જે આ પાછળ દેખાય છે એ મંદિર છે. આ જે પાછળનો જે કુંડ છે ક્ષીરસાગર. જે પાછળનું જે આ બધું જગ્યા બહુ જ મસ્ત છે. ક્ષીરસાગર કુંડ કેવું મસ્ત દેખાય સામેથી મંદિર. આપણી સાથે છે બેન કાજલબેન છે, સેજલબેન છે, મારા બનેવી છે, ભાણભાઈ છે. આ મંદિરને તમને દર્શન બહારથી જ કરાવશું. અંદર મોબાઈલ લઈ જવાની સખ્ત મનાઈ છે, એટલે આપણે બહારથી જ આપણે મંદિર બતાવશું પરબધામનું. સતદેવીદાસ, અમર દેવીદાસ. આપણે અહીંયા પરબધામમાં આવવા માટે જુનાગઢથી ચાલીસ કિલોમીટર થાય છે, રાજકોટથી પંચાણું કિલોમીટર થાય છે, અમરેલીથી પાંસઠ કિલોમીટર થાય છે, જેતપુરથી છવ્વીસ કિલોમીટર થાય છે ને નજ નજીકનું રેલવે સ્ટેશન આપણે જુનાગઢ છે. ને તમે સરકારી બસમાં આવી શકો ને ખાનગી વાહન બી અહીંયા આવે છે. આ જે થંભ છે આપણે કેટલો એકતાલીસ ફૂટની લંબાઈ ધરાવે છે. આ જે સામે લખેલું છે એ તમે વાંચી શકો છો. દર્શન કરો પરબધામના આપણે થંભના.
દેવીદાસ બાપુના પરબધામના ના અઢારમી સદીના સંત સૌરાષ્ટ્રના થઈ ગયા છે. પરબધામનું મંદિરનું કામ ઓગણીસો ને નવ્વાણુંમાં પૂરું થયું હતું, જે તમે જ્યાં સામે જોઈ રહ્યા છો. મંદિરની અંદરની તરફ આપણને મોબાઈલનું શૂટિંગ નથી ઉતારવા દેતા. અંદરની આપણે દર્શન કરી લીધા. આ સામે આપણે આ નવું બાંધકામ થયેલું છે. નાળિયેરી બહુ સારી સારી છે. જ્યાં જોવું ત્યાં નાળિયેરી જ છે. બહુ શાંત વાતાવરણ છે. આ જે કુંડ છે એમાં તમે પાણી એક વાટકી પીવો તો તમને જે કાંઈ તકલીફ હોય તો શ્રદ્ધા રાખો તો દૂર થઈ જાય. આ નાળિયેરીનું વ્યૂ મસ્ત આવે. જે કોઈ અહીંયા દર્શને આવ્યા છે એને તો ખબર હોય છે કે અહીંયા કેવી મજા આવે. ચાલો આપણે હવે મહાપ્રસાદ લેવા જઈએ. મહાપ્રસાદ લેવા જઈએ ત્યાં ચાલતા ચાલતા આપણે આંબાનો બગીચો આવે, ત્યાં છાંયે બેસી શકો છો. આ જો આપણે પ્રસાદ લેવા આવી ગયા છે. આ તમને રસોડાનું રસોડાનું આપણે બધું તમને બતાવી રહ્યા છે શૂટિંગ. તમને વિડીયો સારો લાગે તો આપણે આરકે કોમેડીને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.